તો હર હર મહાદેવ મિત્રો, બધાનું બહુ સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે બનાવવાના છે ચિલ્લી પોટેટો. તો એના માટે અહીંયા બટેટા સુધારી લીધા છે આવી રીતના છારું છેડીને, પછી ઝીણી ડુંગળી કાપી નાખી છે, મરચાં કાપી નાખ્યા છે અને ટમેટાં કાપી નાખ્યા છે. તો હવે આપણે આજે બટેટાને ચિપ્સ કરી નાખી છે, એને આપણે હવે ફ્રાય કરી લઈએ. તો અહીંયા જે ચિપ્સને મેં એક અહીંયા વાસણમાં લઈ લીધી છે, તો આપણે એમાં થોડોક ચોખાનો લોટ નાખીને બરાબર હલાવી લઈએ, તેથી આપણે આ ફ્રાય બટેટા થોડાક ક્રિસ્પી બને. તો બસ હવે આવું થઈ ગયું છે. તો હવે આપણે આને તેલમાં ફ્રાય કરી લઈએ. તો ચોખાનો લોટ નાખી દીધો છે, તો આપણે એમાં થોડોક મેંદાનો લોટ પણ નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લેશું. તો અહીંયા મેં એક વાસણ લઈ લીધું છે, તો એમાં 1 કપ મેંદાનો લોટ નાખી દીધો છે અને હવે આપણે 1 કપ ચોખાનો લોટ નાખવાનો છે. તો આ બંને લોટ નાખી દીધા પછી આપણે થોડુંક થોડુંક પાણી નાખીને આનું એક ઘાટું બેટર બનાવવાનું છે. તો અહીંયા આવું આ બેટરને આટલું ઘાટું જ રાખવાનું છે. તો હવે આપણે જે બટેટાની તૈયાર કરેલા હતા એ આપણે અંદર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈએ. તો બસ આ બટેટાને આપણે આવી રીતના મિક્સ કરી દીધા છે. તો આપણું તેલ ગરમ થઈ જાય પછી આપણે આને ફ્રાય કરી લઈએ. આપણે આને ધીમા ગેસ ઉપર થવા દેવાનું છે 4થી 5 મિનિટ સુધી. તો જ્યાં સુધી આ ચિપ્સનો કલર ગોલ્ડન બ્રાઉન જેવો ના થઈ જાય ત્યાં સુધી એને બરાબર ફ્રાય થવા દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણી ચિપ્સ બરાબર ફ્રાય થઈ ગઈ છે, ક્રિસ્પી થઈ ગઈ છે. તો આપણે હવે બધી ચિપ્સને એવી જ રીતના ફ્રાય કરી દઈએ.
તો બસ તમે જોઈ શકો છો કે આપણે આ બધી ચિપ્સ બરાબર ફ્રાય થઈ ગઈ છે અને ક્રિસ્પી પણ થઈ ગઈ છે. તો હવે આપણે આ બધાને વઘારી નાખીએ. તો હવે આપણે એક આ વાસણમાં તેલ નાખી દીધું છે. તો આપણું તેલ બરાબર ગરમ થઈ ગયું છે. તો એમાં આપણે વઘાર કરવા માટે લીલી મરચી નાખી દઈએ અને થોડુંક લસણ નાખી દઈએ અને બરાબર 2 થી 3 મિનિટ સુધી તળાવા દઈએ. તો હવે આ બધું ફ્રાય થઈ જાય એટલે આપણે જે મરચાં, ડુંગળી ને ટમેટાં બધું કાપેલું હતું એ આપણે અંદર નાખી દઈએ. તો બસ આને 2 થી 3 મિનિટ સુધી ફ્રાય થવા દઈએ. તો હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને રેડ ચીલી ફ્લેક્સ થોડુંક નાખી દઈએ. બસ હવે આપણે આને હલાવીને સોસ નાખી દઈએ આની અંદર. અહીંયા એક વાટકાની અંદર મેં ટમેટો સોસ, સોયા સોસ અને જે ચીલી સોસ હતો એ ત્રણેય મેં અહીંયા બરોબર મિક્સ કરી દીધો છે. અને હવે આ સોસને આપણે આની અંદર નાખી દઈએ, બરાબર મિક્સ કરી લેશું. તો બસ આ બરાબર ચડી ગયું છે. તો આપણે જે બટેટા ફ્રાય કરેલા હતા એ આપણે આની અંદર નાખી દઈએ અને આપણે આને બરાબર મિક્સ કરી લઈએ. તો બસ આ બટેટા અંદર મિક્સ કરી દીધા છે અને હવે આપણે ગેસ બંધ કરી દઈએ અને આપણે ઉપરથી લીલા ધાણા નાખી દઈએ અને બસ તૈયાર છે આજની રેસીપી. તો તમને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયોમાં.